टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. ઉપાસના, ઉપવાસ અને ઉત્સવનો આ પાવન પર્વ એટલે આ નવરાત્રિનો પર્વ. મા દુર્ગાની આરાધના કરવાનો આ વિશેષ અવસર છે નવરાત્રિનો આ પર્વ, કે જેની અંદર મા નવ દુર્ગાના નવ સ્વરૂપોની આપણે રોજ પૂજા અર્ચના કરીએ છીએ અને મા શક્તિના વિશેષ આશીર્વાદ મેળવવા માટે નવરાત્રિમાં ઉપવાસ અને પૂજાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શું છે નવરાત્રિનો આ પર્વનું મહત્વ? આસો મહિનામાં આવતી નવરાત્રિ કેવી રીતે વિશેષ બની રહે છે? શું છે ગરબાનું આયોજન કરવાનું મહત્વ? અને સાથે જાણીશું કેવી રીતે પૂજા વિધિ કરવી જોઈએ, નવરાત્રિને લઈને શું તથ્યો છે અને કઈ વિશેષતાઓ આ નવરાત્રિ પર્વમાં જોવા મળતી હોય છે અને સાથે કેવી રીતે પૂજા વિધિ આ દરમિયાન કરવાની હોય છે, તે સમગ્ર માહિતી આ કાર્યક્રમમાં આપણે જાણવાના છે. અને કાર્યક્રમમાં માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
જય ભવાની. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની ને સૌ પ્રથમ આપણે આશુતોષજી પાસેથી એ જાણવાનું છે કે આશુતોષજી, તો નવરાત્રિ ચાર પ્રકારની આપણે જોવા મળીએ છીએ વર્ષ દરમિયાન, પરંતુ આ જે નવરાત્રિ છે, આસો મહિનામાં આવતી નવરાત્રિ, શારદીય નવરાત્રિ પણ આપણે તરીકે આને ઉજવીએ છીએ, કહીએ છીએ, ત્યારે આ નવરાત્રિનું શું મહત્વ છે, વિશેષ કરીને જ્યારે ચાર નવરાત્રિ હોય છે તેમાં?
જે બિલકુલ સરળ વસ્તુ છે કે જ્યારે નવરાત્રિ પર્વ જાણીએ, જ્યારે ઋતુ બદલાય ત્યારે નવરાત્રિ પર્વની શરૂઆત થાય. એમાં પણ બે ઋતુઓનો સંગમ, જેમ કે સૌથી પહેલી ચૈત્રમાં, પછી અષાઢમાં, પછી શારદીય નવરાત્રિ, પછી પોષ માસમાં આવતી નવરાત્રિ. એમાં દરેક નવરાત્રિમાં અલગ અલગ રીતે આરાધનાનો પર્વ માનવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિમાં કેવલ દેવ આરાધના, પૂજનનો મહિમા છે. એવી જ રીતે ગુપ્ત નવરાત્રિ છે, આષાઢ મહિનામાં ગુપ્ત નવરાત્ર કહેવાય છે, એમાં દસ મહાવિદ્યાઓની આરાધનાનો પર્વ રહ્યો છે. જ્યારે શારદીય નવરાત્ર, જે આશ્વિન નવરાત્ર છે, આમાં નવધા ભક્તિ અલગ અલગ રીતે કરવામાં આવે છે. માતાજીના યજ્ઞ, યાગાદિ પૂજન, ચંડીપાઠ, વ્રત, ઉદ્યાપન આ બધું તો હોય જ છે, સાથે માતાજીને રીઝવવા માટે નૃત્ય એટલે ગરબા નૃત્ય દ્વારા પણ ભગવતીને આરાધના કરવામાં આવે છે. આ દરેક નવરાત્રિમાં એક કોમન વસ્તુ છે કે રાત્રિના સમયે, આ પર્વ રાત્રિનો છે, તો રાત્રિના સમયે જાગરણ કરી ભગવતીની આરાધના કરવી. એમાં શારદીય નવરાત્રિમાં શરદ ઋતુનો જે ચરણ ચંદ્ર હોય એના પ્રકાશમાં જ્યારે નૃત્ય કરીએ છીએ ત્યારે આરોગ્યના આશીર્વાદ મળે છે. તો સાથે સાથે જીવનનું સૌષ્ઠવ જે છે, લક્ષ્મી પ્રાપ્તિ, આ તમામ પ્રકારની માની કૃપા પ્રાપ્ત થાય એટલા માટે શારદીય નવરાત્રનો વિશેષ મહિમા છે. ભાગવતની વાત કરીએ તો ભગવાન કૃષ્ણએ પણ શારદીય નવરાત્રમાં રાસોત્સવ કરેલો શરદ ઋતુએ. તો આ રીતે પણ શારદીય નવરાત્રનો વિશેષ મહિમા છે. માની પૂર્ણ કૃપા તો મળે જ છે, પણ સાથે નૃત્ય દ્વારા ભગવતીની આરાધના કોઈ પણ વ્યક્તિ કરી શકે, એમાં મંત્રની જરૂર નથી, કેવલ પોતાનો ભાવ વ્યક્ત કરવાથી માં પ્રસન્ન થાય છે. જી
આપણે નવરાત્રિની વાત કીધી, શારદીય નવરાત્રિનું મહત્વ સમજાયું, પરંતુ આપણે નવરાત્રિ માતાની આરાધના માટે રાત્રિનું જ શા માટે મહત્વ છે એ પણ એક અનેક લોકોને પ્રશ્ન થતો હોય છે.
સરળ પ્રશ્ન છે, બહુ મહત્વનો છે કે રાત્રે કેમ? તો દરેક પર્વમાં અલગ અલગ ઉત્સવો રહે છે. તો આ રાત્રિનો શબ્દ નવરાત્રિ રાત્રિના કારણે તેને નવરાત્રિ કહેવાય છે. અને રાત્રિના સમયે આકાશ ખુલ્લું હોય છે, આકાશમાં તારાઓને સરળતાથી જોઈ શકાય, સૂર્યના પ્રકાશનો બાદ રહેતો નથી. અને એ સમયે નક્ષત્રની જે કિરણોના પ્રકાશ છે, એ જે વ્યક્તિ એ કિરણોના પ્રકાશમાં જાગૃત અવસ્થામાં હોય એના શરીરના આવરણો જે આભામંડળ કહીએ છીએ એને ભેદન કરી શરીરના છ છ ચક્રનું આધ્યાત્મિક રીતે ભેદન કરે છે, જેના કારણે શરીરની ઉર્જાઓ જાગૃત થાય. અને આ સમયમાં ઉર્જાને આત્મસાત કરવાનું હોય છે. અને માટે કરીને નવરાત્રિ છે, શિવરાત્રિ છે, કાલરાત્રિ છે, કાળી ચૌદસને કાલરાત્રિ કહીએ, ધનતેરસ પણ રાત્રિનો પર્વ, દિવાળી પણ રાત્રિનો પર્વ. આ બધા દિવસોમાં રાત્રિના સમયે જે નક્ષત્રનું જે પ્રભાવ છે, પ્રકાશ જે છે, એ સીધો જ આત્મસાત કરી શકાય. એટલા માટે આ નવ દિવસનો પર્વ, એક દિવસનો નહીં, પૂરા નવ દિવસનો પર્વ હોવાના કારણે નવરાત્રિ કહેવાય છે. અને રાત્રિના સમયે અર્ચન કરવાની વિધાન છે. તો માતાજીની અર્ચન આરાધના રાત્રે જ કરવી, જેથી કરીને તમામ સંસારી જીવો શાંત હોય અને એવાની અંદર કેવલ ને કેવલ ઉપાસકો જાગરણ કરીને આરાધના કરતા હોય છે.
બિલકુલ. દર્શક મિત્રો, જાણી લીધું કે રાત્રિ શા માટે માની આરાધના કરવી જરૂરી હોય છે અને તે વિશે પણ આશુતોષજીએ માહિતી આપી. પરંતુ આશુતોષજી, બીજો પ્રશ્ન એ થઈ રહ્યો છે મને કે આપણે વાત કરી રહ્યા છે નવદુર્ગાની, નવદુર્ગાના નવ સ્વરૂપોના આપણે નવરાત્રિમાં પૂજન કરીએ છીએ અને સાથે એક બીજું મને કન્ફ્યુઝન છે કે દસ મહાવિદ્યા એ બંને વચ્ચે શું ફરક છે અને દસ મહાવિદ્યાને કેવી રીતે જોવાય અને નવદુર્ગાને કેવી રીતે જોવાય?
દસ મહાવિદ્યા અને નવદુર્ગા આ બંનેમાં સામાન્ય ભેદ છે. આમ તો જોઈએ તો બધી જ માં પાર્વતીની સ્વરૂપો છે, પણ દસ મહાવિદ્યા એ અલગ અલગ સ્વરૂપોનું અવતરણ છે, જ્યારે નવદુર્ગા એક જ સ્વરૂપના અલગ અલગ પ્રકાર છે. દાખલા તરીકે હિમરાજના ત્યાં ભગવતી પ્રગટ થયા એટલે શૈલરાજના પુત્રી હોવાના કારણે શૈલપુત્રી કહેવાના. અરે જ્યારે એમને ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે ઉપાસના કરી અને એ સમય અવધિમાં એમને બ્રહ્મચર્ય વ્રત પાલન કર્યું એટલે બ્રહ્મચારિણી કહેવાના. ત્યારબાદ એમને ચંદ્રઘંટા આકારનું મુકટ ધારણ કર્યું એટલે ચંદ્રઘંટા કહેવાના. બ્રહ્માંડની ઉત્પત્તિનું સ્વરૂપ ધારણ કર્યું છે માતૃત્વ શક્તિ એટલે કુષ્માંડા કહેવાના. જ્યારે કાર્તિક સ્વામીને અવતરણ આપ્યું અને પોતાના ખોળામાં રાખ્યો એટલે સ્કંદ માતા કહેવાના છે. એ દિવ્ય સ્વરૂપ, સુંદર સ્વરૂપ છે જે વૈવાહિક જેને સુખાકારીના વરદાન આપે છે માં કાત્યાયની કહેવાના. પોતાના ભક્તો, પોતાના સંતાનો ઉપર જ્યારે કોઈ સંકટ આવે ત્યારે માં કાલરાત્રિ ક્રોધનું સ્વરૂપ ધારણ કરે એટલે માટે માં કાલરાત્રિ કહેવાના. આ ઉપાસના પદ્ધતિમાં જ્યારે માતાજી કહેવાય છે કે બાળ સ્વરૂપમાં હતા અને તે સમયે આઠ વર્ષની ઉંમરમાં માતાજીએ જ્યારે શિવને પતિ તરીકે પામવા માટે મહેનત કરી, ઉપાસના આરાધના કરી અને તે સમયે એમનું સ્વરૂપ જે હતું શ્યામ થયું અને ભગવાન શિવે પ્રસન્ન થઈ વરદાન આપી અને ગંગાજળથી એને સ્નાન કરાવી અને ઉપટન કરાવ્યું, ત્યાર પછી એમનો જે શરીરની કાંતિ હતી ખુલી ઉઠી અને ચમકી ઉઠ્યા, એટલે એમને મહાગૌરી કહેવાના, એને આઠમું સ્વરૂપ માનવામાં આવે છે. અને ત્યારબાદ માતાજી સિદ્ધોને, ચારણોને, ભક્તોને, અસુરોને, દાનવોને, દેવોને તમામની મનોકામના પૂર્ણ કરવા છે. અણિમાદિ અષ્ટાદશ સિદ્ધિ, નવ સિદ્ધિઓ ઉપરાંત ભાગવતમાં કહેવાય અઢાર સિદ્ધિઓ આપવાવાળા છે, એટલે માતા સિદ્ધિદાત્રી કહેવાય. એટલે આ નવ દુર્ગાનું સ્વરૂપમાં પાર્વતીના જ અંશો છે. જ્યારે દસ મહાવિદ્યાની વાત કરીએ તો એમાં પહેલું સ્વરૂપ જે મહાકાલી, તારા, છિન્નમસ્તા, આ બધા સ્વરૂપ અલગ અલગ છે. જે કાલી છે એ રૌદ્ર સ્વરૂપમાં શિવા, શિવની આધ્યાત્મ શક્તિ છે. જ્યારે તારા છે પ્રલયંકર પ્રલયકાળે આ બ્રહ્માંડનું વિનાશ કરવાવાળી શક્તિ છે તારા. એવી જ રીતે છિન્નમસ્તા જ્યારે પોતાના ભક્તો, પોતાના દૂતો ઉપર સંકટ આવી પડે, પોતાનું મસ્તક કાપીને એ કહેવાય રુધિરપાન કરાવવાવાળી છે, એટલા માટે છિન્નમસ્તા. માતંગી કહેવાના છે, અઢાર ભુજાઓ ધારણ કે લક્ષ્મીના સ્વરૂપે મતંગ મુનિના કન્યા થાય એટલે માતંગી. એવી જ રીતે માતાજીના બીજા સ્વરૂપની વાત કરીએ કમલા, વિષ્ણુના પત્ની અને કમળ ઉપર વિરાજમાન થાય સૌમ્ય મૂર્તિ એટલે કમલા. આમ માતાજીના સ્વરૂપો છે એમાં એક સ્વરૂપ છે બગલામુખી, શત્રુઓનો સંહાર કરવાવાળી, શત્રુની જીવાને પકડી અને નાશ કરવાવાળી. તો આમ માતાજીના દસ મહાદુર્ગા જે છે એ સ્વરૂપ છે દસ મહાવિદ્યા. હવે દુર્ગામાં અને વિદ્યામાં એક સ્વરૂપ છે કે વિદ્યાના ત્રણ સ્વરૂપો છે, ષોડશી, ત્રિપુર સુંદરી અને ત્રિપુર ભૈરવી. આ ત્રણેય એક જ સ્વરૂપ છે શ્રીકુલમનું. આ સ્વરૂપમાં પાર્વતીના યૌવનાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થાને બતાવે. એમાં એક સ્વરૂપ છે માં પાર્વતીનું સ્વરૂપ છે જે છે ધુમાવતી. ધુમાવતી શિવના પત્ની હોવા છતાં વૈધવ્યનું સ્વરૂપ છે. અતિશય ભૂખ લાગવાના કારણે જ્યારે એમને શિવને ગળી લીધા અને ત્યારે શિવ બહાર નીકળીને પછી એમને વૈધવ્યનો શ્રાપ દીધો, અને તે સ્વરૂપ એટલે માં ધુમાવતી, સંકટકારિણી, સંકટહારિણી. તો આ દરેક સ્વરૂપો અલગ છે, ક્રિયાઓ અલગ છે, માટે કરીને આ મોટો ભેદ છે. પણ એક મહત્વની વસ્તુ એ છે કે જ્યારે દસ મહાવિદ્યાની ઉપાસના કરવી હોય એની દીક્ષા લેવી નથી પડતી, એ સ્વતઃ સિદ્ધ છે.
બરાબર,
પણ એમાંય જો તમારે માસ્ટરી જોઈતી હોય તો, દક્ષતા પ્રાપ્ત કરવી હોય તો કોઈ યોગ્ય ગુરુના આશ્રયમાં એટલે દીક્ષા લઈને કરી શકો. જ્યારે નવદુર્ગાના મંત્રને ગુરુના ઉપદેશ પાસે શીખીને જ કરી શકાય છે. આટલો એક સરળ ભેદ છે.
બિલકુલ. કઈ રીતે અલગ પડે છે દસ મહાવિદ્યા અને નવદુર્ગા, એ માહિતી આપણે આશુતોષજી પાસેથી મેળવી અને હવે આપણે જાણીશું. આશુતોષજી, હવે આપણે વાત કરીએ નવરાત્રિની. આ વખતે આ વર્ષે જે નવરાત્રિ આવી રહી છે એનો સમયગાળો શું રહેવાનો છે, કોઈ તિથિ ક્ષય થઈ રહી છે કે કેમ તે પણ થોડું જણાવશું અને સાથે મુહૂર્તો સ્થાપનના પણ જાણીશું, ત્યારબાદ આપણે સ્થાપન વિધિ પણ સમજવાના છે.
જી બિલકુલ, આ વખતે પૂરેપૂરા નવરાત્રિના નવ દિવસ છે જ.
પણ તૃતીયા છે વૃદ્ધિ તિથિ છે, એટલે બે દિવસ તૃતીયા લાગુ પડશે. અને આ જ કારણસર અષ્ટમીના દિવસે વાત કરીએ તો નવમી અને અષ્ટમી સાથે યોજાશે, કારણ કે જો જે લોકો રાત્રિના સમયે અષ્ટમીનો આ માતાજીને નૈવેદ્ય કરતા હોય એ દસ તારીખે કરે, બાકી અન્ય જે છે એ અગિયાર તારીખે બાર વાગ્યા સુધી અષ્ટમીનો પર્વ રહેશે ને ત્યારબાદ નવમી તિથિ લાગુ પડશે. બાકી આમ સરળતાથી જોઈએ તો નવે નવ દિવસ પૂરા છે. બાર તારીખે બારમું જે નવરા બારમો દિવસ બાર તારીખ જે છે તે દસમો દિવસ દશેરા રહેશે, એટલે એકે દિવસનો ક્ષય નથી. હા, તૃતીયા વૃદ્ધિ અવશ્ય થઈ રહી છે, એ માત્ર પ્રાતઃકાલ પર્યંત. એટલે દરેક તિથિમાં જે આ વખતે એવું થવાનું છે કે શરૂઆતની તીજ સુધીમાં રાબેતા મુજબ રહેશે, પણ તૃતીયા વૃદ્ધિ થતી હોવાના કારણે ચોથના દિવસે ચોથું નવરાત્ર છે એ દિવસે પ્રાતઃકાલની તિથિ તીજ રહેશે, બીજા દિવસે ચતુર્થી, પણ એ દિવસો વાસ્તવમાં પંચમી રહેશે. તો એવી જ રીતે આ દિવસો રહેશે, પણ નવરાત્રિ પૂરેપૂરા છે, દસે દસ દિવસ દશેરા સુધીના નવરાત્ર આ વખતે રહેવાના છે. વાત કરીએ મુહૂર્તોની તો આજે જે પ્રથમ નવરાત્ર છે તે પ્રાતઃકાલે કલશ સ્થાપનનું મુહૂર્ત અથવા તો કુંભ સ્થાપન કે તમે માતાજીનું કેવલ સ્થાપના કરવા માંગતા હો તો પ્રાતઃકાલનું જે મુહૂર્ત છે ઉત્તમ છે. ત્યારબાદ અગિયાર વાગ્યાથી લઈ અને અઢી વાગ્યા સુધી સદંતર શુભ મુહૂર્તો ચાલી રહ્યા છે. એમાં સૌથી ઉત્તમ છે એક અભિજીત મુહૂર્ત ને બીજું વિજય મુહૂર્ત. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બાર કલાક ને છપ્પન મિનિટ સુધી, જ્યારે વિજય મુહૂર્તનો સમય છે બપોરે બે કલાક ને ચૌદ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક ને છ મિનિટ સુધી. આ અવધિમાં કરી શકાય અથવા તો સાયંકાલે પાંચ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધીનો પણ સમય શુભ છે. રાત્રિના સમયે પણ માતાજીનું સ્થાપન કરી શકાય કે રાત્રિનો પર્વ છે, તો આ સમયમાં તમે કુંભ સ્થાપન ઝવેરા વાવતા હો તો એની સ્થાપના કરી શકાય, અથવા તો કેવલ બાજેટ ઉપર માતાજીના આરાધન કરવા માટે માતાજીની સ્થાપના કરવી હોય નવ દિવસ તો પણ કરી શકાય છે. જી
બિલકુલ, સ્થાપન વિધિના જે મુહૂર્તો છે અને સાથે સાથે કેટલા દિવસો આ વખતે મળવાના છે, ખાસ લોકોનો પ્રશ્ન હોય. પરંતુ હવે આપણે જાણીશું કે જે કળશ સ્થાપન છે તેનું મહત્વ શું છે અને કળશ સ્થાપન કેવી રીતે કરવું જોઈએ તે પણ આપ જણાવશો.
બિલકુલ. કલશ સ્થાપનનું મહિમાની વાત કરવામાં આવે તો કલશ સ્થાપન એટલા માટે કરવામાં આવે છે, અત્યારે આપણને મૂર્તિઓ પ્રાપ્ત છે, પ્રાચીન કાળમાં મૂર્તિઓ પ્રાપ્ત નહોતી, તો કલશની ઉપર શ્રીફળ મૂકી માતાજીનું સ્વરૂપ માની એમાં માતાનું આવાહન કરવામાં આવતું અને સ્થાપના કરતા, સાથે ઝવેરા પણ વાવતા, જેથી કરીને વર્ષ કે નવ દિવસના અંતે ઝવેરા કેવા થાય છે એની પર નિશ્ચિત થઈ શકે આવાવાળું વર્ષ આપના માટે કેવું રહેશે. તો એના માટે આ કલશ સ્થાપનની મહિમા રહેલી છે. અને કળશની અંદર આખા બ્રહ્માંડનું સ્વરૂપ માનવામાં આવે છે, તો કળશ સ્થાપના આ રીતે કરવામાં આવતી હોય છે. ચલો વાત કરીએ કલશ સ્થાપનની. કલશ સ્થાપન કરવા માટે સૌથી પહેલા બે પ્રકારના કળશનો પ્રયોગ કરી શકાય. એક તો મૃણમાં એટલે માટીનો કલશ, ને બીજા નંબરમાં તમે કોઈ ધાતુનો, ચાંદીનો, રજતનો કે જર્મન સિલ્વર કે તમે તાંબાનો કલશ લઈ શકીએ. શક્ય હોય તો સ્ટીલનો કલશનો પ્રયોગ કરવો, યમ કલશ કયો છે. તો આવો એક કલશ લઈએ અને જો ઝવેરા વાવવા હોય તો માટીનું કુંડું અથવા તો એક સરફેસ ઉપર માટી રાખી એમાં સપ્તધાન્ય પધરાવી, એની અંદર થોડું જલનો છંટકાવ કરવો અને ત્યારબાદ કળશ લેવો. આવી રીતે કલશ લઈ કળશને એ એની ઉપર મૂકી એમાં જલ ભરવું. જલ ભર્યા બાદ એમાં પુષ્પ, અક્ષત એટલે ચોખા પધરાવા. ત્યારબાદ એની અંદર સોપારી પધરાવી, ધન પધરાવવું. જો તમારી પાસે પિત્તળનો કે તાંબાનો સિક્કો હોય તો સૌથી સારું છે, એને પધરાવો. ત્યારબાદ એમાં કહેવાય છે પાંચ પ્રકારના પાન પધરાવવામાં આવે છે. આસોપાલવનું છે, આંબાનું છે, પીપળાનું છે, ઉમરાનું છે, વડલાનું છે. ન હોય તો કપૂરી પાન, પાંચ પાન આવી રીતે સ્થાપિત કરવા. એની અંદર પાન જ્યારે સ્થાપિત કરે એટલું યાદ રાખવાનું, પાનનો આ નીચેનો ભાગ છે દંડીવાળો, એ નીચેની તરફ રહેવો જોઈએ. એવી રીતે પાન સ્થાપિત કરવા. એક નાડાછીડી કળશને અને શ્રીફળને બાંધી પછી શ્રીફળ, શ્રીફળમાં ઘણા લોકો ભૂલ કરતા હોય છે, ચોટીવાળો ભાગ સમજી અને આવી રીતે સ્થાપિત કરે, ખોટું છે. જ્યારે શ્રીફળ મૂકીએ ને, આ બુંદુ જે દેખાય છે એની પર કાપેલો ભાગ, તો આ ભાગ છે શ્રીફળનો, એ મહત્વનો છે. શિખાનો ભાગ કયો છે, આ શિખાનો ભાગ આવી રીતે કળશમાં સ્થાપિત કરો. આમ કળશ સ્થાપના થાય અને તે સમયે કળશની અંદર દેવતાઓનું આવાહન કરવાનું રહેતું હોય છે. તો એ દેવતાઓનું આવાહન કરી કળશની અંદર જળ છે અને જળના દેવતા એટલે ભગવાન વરુણ. ઓમ તત્વાજામિ બ્રહ્મણા વંદમાન સદા સાસ્તે જજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણેહ બોધ્યુર્સકુ સમાન આયુ પ્રમોખી કલસે વરુણાય વરુણમ આવ્યામી સ્થાપયામી. ત્યારબાદ દુર્ગાની કે તમારી કુળદેવીની તમે એમાં સ્થાપના કરવા માંગતા હો તો તમે જે દેવીનું આરાધન કરતા હો, કોઈ ચામુંડા માતાની નવરાત્ર કરતા હોય, કોઈ અંબિકાની નવરાત્ર કરતા હોય, તો એનું આવાહન કરી માતાજીનું સ્વરૂપ માની એની ઉપર એક પુષ્પ રાખી અને માતાજીનો પ્રાર્થના કરી આપવાની છે. અય ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે સ્થિતિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કસ્ય નઃ સસત સકહ સુભદ્રિકામ કામ પીલવાસિનીમ. આવી રીતે મંત્ર આવડે તો મંત્ર ઉચ્ચાર કરો, ના આવડે તો કેવલ ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે એ પુષ્પની સ્થાપના કરી અને કળશને એવી રીતે સ્થાપિત કરી રાખવું. અહીંયા આપણે ખાલી બતાવીએ છીએ એટલે કળશ આમ છે, પણ આમ તમે કળશની સ્થાપના કરી શકો તમે ઝવેરાની ઉપર અથવા તો માતાજીની જમણી બાજુમાં કળશની સ્થાપના કરવી. ત્યારબાદ બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરવું જોઈએ, એની ઉપર ચોખા કાં તો હળદરથી રંગેલા કાં તો કંકુથી રંગેલા ચોખા પધરાવી અષ્ટદલ કમળ કરવું. આવી રીતે અષ્ટદલ કમળ કરી એની પર માતાજીની પ્રતિમા, તમારી પાસે વિગ્રહ એટલે મૂર્તિ છે તો મૂર્તિ મૂકવી, મૂર્તિ નથી ચિત્ર એટલે ફોટો છે, ફોટો સ્થાપિત કરી શકાય. ત્યારબાદ ફોટો સ્થાપિત કરી અને માતાજીની બંને બાજુમાં એક બાજુમાં ઘીનો દીવો અને બીજી બાજુમાં તેલનો દીવો કરવો જોઈએ.
આજે દીવા કરીએ છીએ એમાં મહત્વની વસ્તુ એ છે કે જમણી બાજુમાં, આપણી જમણી બાજુમાં જે દીવો આવશે એ ઘીનો આવશે, તેલનો દીવો. આપણી જમણી બાજુમાં તેલનો, માતાજીની ડાબી બાજુમાં તેલનો થયો, માતાજીની જમણી બાજુમાં આજ્ય દીપક એટલે ઘીનો દીવો આવશે. અને માતાજીની આપણે સન્મુખ હોય એટલે આપણી ડાબી બાજુમાં ઘીનો અને જમણી બાજુમાં તેલનો દીવો મૂકવો જોઈએ. જો અખંડ જ્યોતિ રાખતા હોય તો આ જ્યોતિને હલાવી ન જોઈએ અને ધ્યાન રાખવું કે વારે ઘડીએ સમય અંતરે અંદર ઘી કે તેલ ભરાતું રહે, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અને નીચેની બાજુમાં કોઈ એવું પાત્ર રાખે એટલે એમાં ઘી ઉભરાય કે તેલ ઉભરાય તો વાંધો ના આવે. તો આવી રીતે દીપક કરવા. ત્યારબાદ એક પાત્રમાં માતાજીની પ્રતિમાને લઈને સ્નાન અર્ચન કરાવવું. સ્નાન કરાવી માતાજીની મૂર્તિને પુનઃ બાજેટ ઉપર સ્થાપિત કરી માતાજીના લલાટમાં તિલક કરી આપવું. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂખા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિનો બૃહસ્પતિર્દધાતુ. તિલક કર્યા બાદ અક્ષત કહેતા ચોખા છે માતાજીને અર્પણ નિવેદન કરવા. લલાટના ભાગે અક્ષતાન સમર્પયામી. ત્યારબાદ માતાજીને ભોગ સામગ્રી નૈવેદ્ય અર્પણ કરવાનું, જે નૈવેદ્ય આપણે માતાજીના ચરણમાં અહીંયા અર્પણ કરીએ છીએ. તો માતાજીને આ રીતે જમાડવા જોઈએ. પાંચ ગ્રાસ એટલે પાંચ વખત કોડિયા જમાડવા. ડાબો હાથ છે, મુખા ગાળો રાખીએ જેથી બોલીએ ને ઉચ્છ્વાસ ન ઉડે, આંખોને બંધ રાખવી જોઈએ જેથી કરીને વિનય વ્યક્ત કરીએ કે માં બધું આપનું છે ને ગ્રહણ કરો, આશીર્વાદ પ્રદાન કરો. જમાડવા જોઈએ હૃદયથી કોળિયું કરી. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. આ રીતે માતાજીને નૈવેદ્ય ભોગ કરાવવું. ત્યારબાદ એક ચમચી જલ પાત્રમાં મૂકવું, મધ્યે જલ ધારણ કરતા હોય એવી રીતે. ત્યારબાદ પુનઃ આ રીતે પાંચ ગ્રાસ અર્પણ કરવા. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા અને સમાનાય સ્વાહા. આ અર્પણ કર્યા બાદ ચાર ચમચી પાણી પાત્રમાં મૂકવું પીવા માટે, હાથ ધોવા માટે અને મુખ પ્રક્ષાલન, હાથ પ્રક્ષાલનના ભાવથી. ત્યારબાદ આવે છે માતાજીના ચરણમાં દક્ષિણા નિવેદન કરવા. દક્ષિણા એટલે માત્ર ને માત્ર ધન થતું નથી. જ્યારે જાતે પૂજા કરતા હોય ત્યારે આપણે માતાજીની ચરણમાં પુષ્પ અને અક્ષત અર્પણ કરી. જ્યારે બ્રાહ્મણને બોલાવીને કરાવતા હોય તો ત્યાં ધન મૂકવું જોઈએ, કારણ કે બ્રાહ્મણને પ્રાપ્ત થવાનું છે. તો અહીંયા દક્ષિણા એટલે આપણી દક્ષતા માતાજીની આગળ રજૂ કરવાની છે અને એમના ચરણમાં અર્પિત કરીને છેલ્લે પ્રાર્થના કરવાની. આવાહનમ ન જાનામી ન જાનામી તવાર્ચનમ પૂજામ ચૈવ ન જાનામી ક્ષમસ્વ પરમેશ્વરી મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યત પૂજિતમ મયા દેવી પરિપૂર્ણમ તદસ્તુ મે. આ પ્રાર્થના કર્યા બાદ માતાજીની આરતી કે તો નિરાજન આરતી કરવી જોઈએ. માતાજીની આરતી એટલા માટે કે આરતીનો અર્થ થાય છે આર્ત હરતી ઇતિ આરતી, મનુષ્યોના દુઃખોનું જે હરણ કરે એને જ આરતી કહેવાય છે. તો માતાજીની આરતી કરવી. આરતી ઉતારતી વખતે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, આરતી મુખ ઉપર ઉતરવી જોઈએ, પછી છાતીના ભાગ ઉપર, પછી ચરણના ભાગ ઉપર. એટલે આરતી જ્યારે ઉતારીએ છીએ ત્યારે આરતીની જ્યોતિ માતાજીનું મુખ ચમકવું જોઈએ, એની જ્યોતિથી માતાજીની છાતી એટલે કટી પ્રદેશ ઉપરનો ભાગ પ્રદર્શકો, અને છેલ્લી વખત જ્યારે આરતીનો ત્રીજો રાઉન્ડ લઈએ એ માતાજીના ચરણને પ્રકાશિત કરે. આવી રીતે માતાજીની આરતી ઉતારવી અને આરતી ઉતાર્યા બાદ આરતી ઉપરથી જલની પ્રદક્ષિણા કરવી જોઈએ, જેથી કરીને શીતલતાનો ભાવ થાય. અને આરતી પોતે બે હાથે માતાજીને અર્પણ કરી, પુષ્પથી અર્પણ કરી, ચારે દિશાઓને અર્પણ કરી અને આરતી ઉતારનારે બે હાથેથી આરતી લેવી જોઈએ. આરતી ક્યારે એક હાથેથી ન ગ્રહણ કરાય, બે હાથે આરતી ગ્રહણ કરી. આરતી ગ્રહણ કરવાનો મતલબ શું છે? આરતી ઘણા લોકો આ રીતે આમ લેતા હોય છે, એ ખોટી પદ્ધતિ છે. હાથને તપાવવો જોઈએ. હાથને તપાવે તો આંખો ઉપર, તપાવીને મસ્તક ઉપર અને તપાવીને હૃદય ઉપર લઈએ એને આરતી ગ્રહણ કરી કહેવાય. તો આ રીતે માતાજીની પૂજા અર્ચના નિત્ય કરવી. હવે વાત કરીએ છીએ પૂજાની, ત્યારે બે સમય ઘરમાં નવરાત્રિના નવે દિવસ જ્યારે આરાધના કરતા હોય તો પ્રાતઃકાલે પૂજન અર્ચન કરવું. પ્રાતઃ નથી કરતા સાયંકાલે પૂજા કરી શકે. નવરાત્રિમાં રાત્રે પણ પૂજા થાય. ખાસ કરીને દુર્ગા સપ્તશતીના પાઠનું વિશેષ મહિમા છે એ કરવો. અને શારદીય નવરાત્રિમાં બીજો એક પુસ્તક ધર્મગ્રંથ છે, એની મહિમા છે લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્ર, આનો પણ પાઠ કરી શકાય, જે તમારા જીવનમાં સંપન્નતાના આશીર્વાદ આપે છે. તો આ રીતે માતાજીની આરાધના કરી. પણ બંને સમયે ઘરમાં જેટલા દિવસ માતાજીનું સ્થાપન છે, વાતાવરણ પવિત્ર બનાવી રાખવું, ઘરમાં ક્રોધ નહીં કરવો જોઈએ, શુદ્ધ વાતાવરણ બની રહે અને બે સમયે ઘરના તમામ સદસ્યો હાજર રહી માતાજીની આરાધના કરે, આરતી કરે એવો ભાવ લાવો તો તમારી નવરાત્રિ સફળ થાય. જી
બિલકુલ, કેવી રીતે પૂજન વિધિ, સ્થાપન અને કેવી રીતે આ નવે નવ દિવસ આપણે કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે તે આપણે જાણી લીધું છે. અને હવે એક બીજું આશુતોષજી, જ્યારે આપણે નવદુર્ગાના સ્વરૂપનું આપણે દર્શન કરતા હોઈએ છીએ અને નવદુર્ગાના સ્વરૂપ શું વર્ણવે છે તે પણ થોડું આપ દર્શકોને જણાવશો.
બિલકુલ, બહુ મહત્વનો પ્રશ્ન. માતાજીના નવે નવ સ્વરૂપ છે એનું વર્ણન કરી રહ્યા છે. તો પ્રથમ સ્વરૂપ જે છે માતાજીનું શૈલપુત્રી. તમારા નિર્ણયોમાં અડગતા હોવી ખૂબ જરૂરી છે. બીજા નંબરનું જે સ્વરૂપ છે એ બ્રહ્મચારિણી. જીવનની અંદર બ્રહ્મચર્ય વ્રત જે વ્યક્તિ રાખે છે એ જીવનમાં હંમેશા સફળ થાય. તો બ્રહ્મચર્ય વ્રત માટે ઘણા બધા પ્રાવધાનો છે. યુવાવસ્થા જે કુંવારા છે શારીરિક બ્રહ્મચર્ય પાળે, અને આ ઉપરાંત જે લોકો વિવાહિત છે એના માટે શાસ્ત્રમાં કહ્યું છે એક નારી સદા બ્રહ્મચારી. તો એ રીતનો ભાવ રાખવાથી બ્રહ્મચર્ય વ્રત જીવનમાં રાખો તો માની કૃપા પ્રાપ્ત થાય. ત્રીજું સ્વરૂપ છે ચંદ્રઘંટા. મસ્તક ઉપર હંમેશા ચંદ્ર જેવી શાંતિ રાખવી જરૂરી જીવનમાં સફળ થવા માટે. ત્યારબાદ માતાજીનું સ્વરૂપ છે કુષ્માંડા, અર્થાત જીવનમાં કોઈ પણ વસ્તુ ક્રિએશનની શક્તિ, એ ઇનોવેશન કરવાની ક્ષમતા મેડિટેશન દ્વારા આવે છે. તો માતાજીના સ્વરૂપ તમને જીવનમાં ક્રિએશન કરવાનું ક્ષમતા આપે છે. પાંચમું સ્વરૂપ માતાનું સ્કંદ માતા, માતૃત્વ ક્ષમતા અને નારીનું સન્માન કરવું, કારણ કે જે જનની છે એ અવતરણ કે એનાથી બ્રહ્માંડ ચાલી રહ્યું છે, તો સ્ત્રીઓનું સન્માન કરવું. માતાજીનું છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની, આ કાત્યાયની સ્વરૂપ વૈવાહિક સુખના માટે આપે છે. તો જીવનમાં વિવાહ કરવા પણ એટલા જ મહત્વપૂર્ણ છે કે સંસાર ચાલે ને તમારો જીવનની અંદર આ બ્રહ્માંડને ચલાવવા માટે એક ફાળો રહે, તો કેવું પાત્ર મળે એના માટે માતાજીની આરાધના. હવે પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ આરાધના છે. તો જે કન્યાઓના વિવાહમાં વિઘ્નો આવતા હોય કાત્યાયની માતાજીની આરાધના કરી શકે તો જીવનમાં સૌંદર્યતાની પ્રાપ્તિ થાય છે. કાત્યાયની આરાધના સૌંદર્યની પ્રાપ્તિ થાય. ત્યારબાદ છે કાલરાત્રિ. દરેક વસ્તુમાં માતાજીએ કહ્યું છે સરળતા જ્યાં સુધી બનાવી શકે તો સરળતા રાખવી, પણ જ્યાં સરળતાથી કામ નથી ચાલતું ત્યાં ક્રોધ કરવો પણ આવશ્યક છે. એ કાલરાત્રિનું સ્વરૂપ મહાગૌરી. હંમેશા બને ત્યાં સુધી પ્રસન્ન મુદ્રામાં રહેવું અને એનાથી જ કાર્ય સફળ થતા હોય છે. તો પ્રસન્ન મુદ્રા સૌંદર્યનું સ્વરૂપ માતાજીની આરાધના એ શીખવે છે. હવે આ સૌંદર્યતા માત્ર રૂપની નથી થતી, વિચારોની, વર્તનની અને રૂપની, આ ત્રણેય સૌંદર્યતાનું વર્ણન છે. અને અંતિમ સ્વરૂપ સિદ્ધિદાત્રી. જ્યારે જીવનમાં આ રીતે જીવન જીવતા હોય તો તમામ પ્રકારના કાર્યોમાં તમને સિદ્ધિ મળે છે. એ સિદ્ધિદાત્રીનું સ્વરૂપ છે. આ નવ સ્વરૂપ નવ પ્રકારની વાતો કરે છે. જી
બિલકુલ, અનેક માતાજીના જે નવ સ્વરૂપ છે, અનેક વસ્તુઓ આપણને શીખવે છે અને આ રીતે આપણે કેવું જીવન સારું આપણું બનાવી શકીએ તે માટે પણ તે એક ખૂબ જ એવું જરૂરી માર્ગદર્શન અને એક કહી શકાય કે એ માર્ગદર્શન પૂરું પાડવા માટે તેમનું સ્વરૂપનું પણ આપણે દર્શન કરવા અને તેને સમજવા ખૂબ જ જરૂરી આપણા માટે બની રહે છે. હવે જતાં જતાં આપણે એવું પણ જાણી લઈએ કે આ જે નવરાત્રિના જે નવ દિવસો છે, જે ગરબા હોય છે અને આ ખાસ કરીને આ શારદીય નવરાત્રિમાં જે ગરબા ઉત્સવ ઉજવવામાં આવતા હોય છે, તેમાં આજકાલ જે રીતે વાત કરીએ કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, કઈ રીતે પારંપરિક રીતે આપણે ગરબા કરી આવતા હતા અને હવે તેમાં કેટલો બદલાવ આવી ચૂક્યો છે અને કઈ રીતે હવે એનું પરિવર્તન પાછું સાંસ્કૃતિક તરફ વાળવું જોઈએ.
જી બિલકુલ, આ બહુ મહત્વનો પ્રશ્ન. પહેલાં પહેલી તો વસ્તુ વાત કરીએ, પ્રાચીન અને અર્વાચીનમાં માત્ર એટલો જ વિશેષ ફરક પડ્યો છે સાધન સામગ્રીનો. પહેલાં માત્ર એક ઢોલના નાદે થતું હતું, અત્યારે બધી સામગ્રી છે તો એના આધારે થાય છે. પણ નવરાત્રિની અંદર જ્યારે આરાધન કરતા હોઈએ ત્યારે વિશેષ છે કે બીજા વસ્તુઓ કરતાં માતાજીના ભજન, માતાજીના કીર્તન, માતાજીના જે વાસ્તવિક ગરબા છે એની ઉપર નૃત્ય કરી ભક્તોની આરાધના કરવી જોઈએ. નૃત્ય પારંપરિક રીતે આને જ કહેવાય છે કે આરાધના. તો દેવીની આરાધનાના જે ભજનો છે, જે ગરબાઓ છે, એને આધીન એના લય ઉપર જો ગરબા ગાઓ છો તો સર્વોત્તમ માનવામાં આવે છે. અને આ જ રીતે માતાજીના ગરબા કરવા જોઈએ જેથી કરી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે. અને ગરબામાં એ મુખ્ય છે કે ગરબા જ્યારે કરતા હોય ત્યારે વચ્ચે ગરબી સ્થાપિત કરવામાં આવે છે. અને ગરબીમાં કહેવાય છે એક માટલી જ હોય છે જેની પર ક્યારેક એકસો આઠ હોલ હોય, કાણા હોય છે, ક્યારેક સત્યાવીસ કાણા, એને દીવો મૂકવામાં આવે છે. એના પ્રકાશની ચારે બહુ રેલાય છે. અર્થાત આ એકસો આઠ કે સત્યાવીસ બ્રહ્માંડનું પ્રતીક છે અને બ્રહ્માંડની ઈશ્વરીની તમે પ્રદક્ષિણા કરો છો એ ભાવ સાથે ગરબો કરવામાં આવતો હોય. ત્યારે એટલું જ યાદ રાખવાનું કે નવરાત્રિ એટલે હરવા ફરવા પૂરતું જ નથી, માતાજીની આરાધનાનો પર્વ છે, નૃત્ય ભક્તિનું સાધન છે. તો અહીંયા જ્યારે ભક્તિ કરો, સ્ત્રીઓનું સન્માન કરીને ભક્તિ કરો તો નવરાત્રિની ભક્તિ તમને ફળશે. બાકી તો આપની પર માતાજીની કૃપા બની રહેશે. જી
બિલકુલ, ખૂબ જ સરસ એવી આપણે માહિતી મેળવી લીધી છે અને સાથે નવરાત્રિનો પર્વ શું છે, શું તેનું મહત્વ છે, ગરબા ગરબીનું શું જે પારંપરિક રીતે આપણે ઉજવતા આવ્યા છીએ તે પ્રાચીન ગરબી અને અત્યારની ગરબીમાં શું મહત્વ છે અને કેવી રીતે પરિવર્તન આવ્યું અને કેવું હોવું જોઈએ તે વિશે પણ આશુતોષજીએ જણાવી દીધું છે અને અનેકવિધ માહિતી આપણે આશુતોષજી પાસેથી મેળવી લીધી છે અને આ સમગ્ર માહિતી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની. તમામ દર્શકોને નવરાત્રી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જય ભવાની.
જય માતાજી.
શ્રદ્ધા અને આસ્થાના પર્વ સાથે મા શક્તિની ભક્તિ કરવાનો અનેરો અવસર એટલે આ નવરાત્રિનો પર્વ અને શારદીય નવરાત્રિમાં ગરબે ઘૂમી અને ધામધૂમપૂર્વક આ ઉત્સવની ઉજવણી ભક્તો કરવામાં આવે છે ને મા શક્તિની ઉપાસના ઉપવાસ થકી કરતામાં આવતા હોય છે. ત્યારે આ સમગ્ર વિશેષ કાર્યક્રમની અંદર આપણે માહિતી મેળવી લીધી કે નવરાત્રિનું શું મહત્વ છે, કેવી રીતે પૂજા વિધિ થાય છે અને આશુતોષે જણાવ્યું કે મા નવદુર્ગાનું સ્વરૂપ શું સૂચવે છે, સાથે કેવી રીતે આપણે આ નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ, કેવી રીતે પૂજા વિધિ કરવી જોઈએ અને કેવી રીતે સ્થાપન કરવું જોઈએ, આ સમગ્ર માહિતી આપણા કાર્યક્રમમાં મેળવી લીધી છે. તો હવે આ કાર્યક્રમને સમાપન કરવાનો સમય થઈ ચૂક્યો છે અને મને આપશો રજા. નમસ્કાર.